મિત્રો, કન્યાદાન કરવાનું સદનસીબ પ્રભુએ અમને નથી આપ્યું એ બાબતમાં તું અમારા ચારેયથી વધુ ધનવાન છે. સંકોચ થતો હતો ને હિંમત પણ નહોતી ચાલતી. શેઠ પણ મારા બાપાએ ધક્કો માર્યો, કહે કે બે પેઢીથી શેઠની સેવા કરીએ છીએ એટલે આટલો તો આપણો અધિકાર કહેવાય. એમણે આવું કહ્યું એથી ઓફિસમાં વાત કરવાને બદલે બંગલે આવ્યો. સવારે આઠ વાગ્યે શાહીબાગના આલીશાન જૂના બંગલામાં લાલચંદ શેઠ હિંડોળા પર બેઠા હતા. ટીપોય પર ચાની કીટલી અને દુનિયાભરના અખબારો પડ્યા હતા. પેઢીમાં દોઢસો માણસો કામ કરતા હતા. એક હરિશંકર ત્રિવેદી એમની સામે ઊભો રહીને બોલતો હતો, બાપા પથારી વશ છે પણ આંખો ને જીભ સાબૂત છે. એમણે તો પંદર વરસની ઉંમરથી આ બંગલામાં રસોઈયા તરીકે કામ કરેલું, તમને રમાડેલા પણ ખરા એવું એ કહે છે. હું બી કોમ થયો ત્યારથી તમારી ઓફિસમાં છું. આજે પિસ્તાલીસમું ચાલે છે. છેલ્લા ત્રેવીસ વર્ષથી રાત દિવસ જોયા વગર સેવા કરું છું. તે કહ્યું એ બધુંય મારા ધ્યાનમાં છે ભાઈ. લાલચંદ શેઠે ખુરશી તરફ ઈશારો કરીને કહ્યું, કીટલીમાંથી ચા લે અને શાંતિથી વાત કર. શું ઉપાધિ છે? ચાનો કપ લઈને હરિશંકર ખુરશીમાં બેસી બેઠો અને શેઠ સામે જોયું. ઘરમાં મિસિસ છે, ઘરડો બાપ છે અને લગ્નના આઠ વર્ષ પછી આવેલી એકની એક દીકરી છે. ચાર માણસને બે ટાઈમ જમવા તો જોઈને. પગારમાં માંડ માંડ ઘર ચાલે છે અને બચતના નામે મોટું મીંડું છે. ચૌદ વર્ષની ફૂલ જેવી દીકરી ઉપર ઉપાધિ આવી એટલે ગભરાઈને તમારા આંગણે આવ્યો. હરિશંકરના અવાજમાં લાગણીની ભીનાશ છલકાતી હતી. ત્રણ વર્ષથી તકલીફ હતી. સ્કૂલમાં પીટીના પીરિયડમાં હાંફી જતી હતી, પણ સામાન્ય વાત માનીને ગણકાર્યું નહોતું. હમણાંથી ઘરમાં દસ ડગલાં ચાલે તોય હાંફી જાય. ડૉક્ટરે હાર્ટના સ્પેશિયાલિસ્ટ પાસે મોકલ્યા. એમણે બધા ટેસ્ટ અને રિપોર્ટ કરાવીને કહ્યું કે હાર્ટના વાલ્વમાં એક્યુટ પ્રોબ્લેમ છે એટલે તાત્કાલિક ઓપરેશન સિવાય કોઈ ઉપાય નથી. એનો અવાજ ધીમો થતો ગયો. બીતા બીતા ખર્ચ પૂછતો તો એમણે અઢી લાખ રૂપિયા કહ્યા. મારે માથે આભ તૂટી પડ્યું. દીકરી સાવ સુનમૂન છે. મિસિસ રડ રડ કરે છે અને બાપાએ તમારા બંગલે મોકલ્યો. ખુરશીમાંથી ઊભા થઈને હરિશંકરે શેઠ સામે હાથ જોડ્યા. મારે જે કહેવાનું હતું એ કહી દીધું. થોડા સમય માટે ઉછીના આપે એવો કોઈ કાકો મામો પણ નથી. હવે મારી દીકરી જીવશે કે રીબાઈ રીબાઈને મરશે એ બધું તમારા હાથમાં છે. દીકરીનું નામ, કયાં ભણે છે? ભારેખમ વાતાવરણમાં બદલાવા શેઠે હળવેકથી પૂછ્યું. ધારા ત્રિવેદી કાપડિયા સ્કૂલમાં કાયમ પહેલો નંબર લાવે છે. હાર્ટના કર્યા ડૉક્ટરને બતાવેલું. શેઠના પ્રશ્નોના જવાબમાં હરિશંકરે જે નામ આપ્યું એ સાંભળીને શેઠે કહ્યું. ડૉક્ટર તો હોશિયાર છે અને ખોટી રીતે ચીરી નાખે એવો નથી. ઓપરેશનમાં રિસ્ક છે. આ હરિશંકરના અવાજમાં આશાનો ઉત્સાહ મળ્યો. એમને એ બીક હતી પણ એમણે ખાતરી આપી કે કોઈ જોખમ નથી. બાકી તો જેવી ઈશ્વરની મરજી. લાલચંદ શેઠ ગંભીરતાથી વિચારી રહ્યા હતા. હરિશંકર શ્વાસ રોકીને જવાબ સાંભળવા તડપડતો હતો. કાલે ડૉક્ટરને મળીને ઓપરેશનની તારીખ નક્કી કરી નાખ. પછી ઓફિસમાં સુકેતુ શેઠને મળજે. શેઠને ત્રણ દીકરાઓ હતા. એમાં સુકેતુ સૌથી મોટો. કરોડોનો કારોબાર એ કુશળતાથી સાંભળતો હતો. હું સુકેતને કહી દઈશ. ડૉક્ટર સાથે એ વાત કરી લેશે. તારી ધારાને સારામાં સારી ટ્રીટમેન્ટ મળશે. તારે ખિસ્સામાંથી એક પૈસોય અત્યારે કાઢવાનો નથી. હોસ્પિટલનો અને દવાનો તમામ ખર્ચ સુકેતુ ડૉક્ટર સાથે સમજી લેશે. હરિશંકર ઊભો થઈને ભીની આંખે શેઠના પગ પકડવા જતો હતો પણ શેઠે એને ખંભાથી પકડીને પાછો ખુરશીમાં બેસાડી દીધો. મારી વાત હજુ પૂરી નથી થઈ. આ ગોઠવણ ધ્યાનથી સમજી લે. આ પૈસા તને અંગત લોન તરીકે આપું છું. ધારો કે કુલ ખર્ચ અઢી લાખ થાય તો દર મહિને તારા પગારમાંથી અઢી હજાર કપાશે. હરિશંકર સામે જોઈને લાલચંદે સહાનુભૂતિથી ઉમેર્યું, એ અઢી હજાર કપાશે એટલે તને થોડીક સંકળામણ પડશે એ સમજું છું. પણ એનો કોઈ ઉપાય મારી પાસે નથી. વગર વ્યાજની આ લોનથી દીકરીની જિંદગી બચી જશે એ સમજીને તકલીફ વેઠી લેવાની આટલી મહેરબાની કરો છો તો એક નાનકડી વિનંતી છે.
મહિનાના ઘરખર્ચની મનોમન ગણતરી કરીને હરિશંકરે શેઠ સામે જોયું. દર મહિને અઢી હજારને બદલે બે હજારનો હપ્તો હશે તો થોડીક રાહત રહેશે. ઓછી મુશ્કેલી પડશે. ઓકે, મહિને બે હજારનો હપ્તો કબૂલ. હવે તો રાજી ને? હકારમાં માથું હલાવતી વખતે હરિશંકરની આંખ ફરીથી ભીની થઈ ગઈ. હવે બીજી વાત પણ સમજી લે. શેઠનો અવાજ ગંભીર હતો. આ વાત હું, તું, સંકેત અને પેઢીના મુનીમ જ જાણશે. સ્ટાફમાં કોઈને કહેવાનું નહીં. તારી મુશ્કેલી સમજીને મદદ કરું છું. સ્ટાફના બીજા લોકો આ રીતે વગર વ્યાજની લોન લેવા આવે તો પ્રોબ્લેમ થઈ જાય. એમણે હસીને ઉમેર્યું. ઘેર ફેમિલીમાં બધાને કહેવાની છૂટ. જી જી, આભાર વંશ. હરિશંકર બંગલેથી ઘેર જતો હતો ત્યારે પગને જાણે પાંખો ફૂટી હતી. સુકેતુના ફોન પછી હોસ્પિટલમાં ધારાને વીઆઈપી જેવી ટ્રીટમેન્ટ મળી. હરિશંકર અને એની પત્ની હેમા ઉચાટથી ઓપરેશન થિયેટરમાં બહાર બેઠા હતા. પગની તકલીફ હતી છતાં વૃદ્ધ દાદા પણ આવીને થોડે દૂર એકલા બેઠા હતા. આંખો બંધ કરીને એ સતત મહામૃત્યુંજય શ્લોકનો પાઠ કરી રહ્યા હતા. ઓપરેશન થિયેટરમાંથી ડોક્ટરે બહાર આવીને હરિશંકર સાથે હાથ મિલાવ્યા. બહુ સરસ રીતે ઓપરેશન પતી ગયું છે. ચિંતાની કોઈ વાત નથી. અત્યારે ચોવીસ કલાક આઈસીયુમાં રાખીશું, પછી સ્પેશિયલ રૂમમાં શિફ્ટ કરીશું. સામે દેવદૂત ઊભો હોય એમ હરિશંકર અને હેમાએ ડોક્ટરના પગ પકડી લીધા. વૃદ્ધ દાદાની તો ધારા લાડકી પૌત્રી હતી. એમની આંખ હર્ષના આંસુથી છલકાઈ ગઈ. સાત દિવસ પછી ધારા હોસ્પિટલમાંથી ઘેર આવી ત્યારે બધા પડોશીઓના ચહેરા પર પણ ખુશી હતી. કુલ બે લાખ ચોર્યાસી હજારમાં લાખ ધારાને નવું જીવન મળ્યું હતું. હવે આપણી કસોટી શરૂ થશે. રાત્રે હરિશંકરે હેમાને કહ્યું, દર મહિને હાથમાં બે હજાર ઓછા આવશે. મેં રસ્તો વિચારી લીધો છે. હેમાએ આત્મવિશ્વાસથી કહ્યું, નીચેવાળા રમામાસી ભરતકામ કરે છે, એમને વાત કરી રાખી છે. માણસ ઘેર આવીને કામ આપી જાય છે અને લઈ જાય છે. રમામાસીની ઝડપ સારી છે એટલે એ મહિને ત્રણેક હજારનું કામ કરે છે. હું શરૂ કરીશ એટલે આઠસો નવસો જેવા તો મળશે. પછી ફાવટ આવી જશે એટલે મહિને બે હજારનું કામ તો આરામથી થશે. એના અવાજમાં માતા સહેજ ચિંતા ભળી. ગમે ગમે કેમ કરીને ઝડપ તો વધારવી જ પડશે. દસેક વરસ પછી ધારાના લગ્ન માટે પણ પૈસા તો જોઈશે ને? પંખીની પાંખે બેસીને સમય પસાર થતો રહ્યો. દિવસો, મહિનાઓ અને એક પછી એક વર્ષો વીતતા ગયા. આજે જ મુનીમે કહ્યું, આવતા મહિને બે હજાર કપાશે, એ છેલ્લો હપ્તો. હેમાને જણાવતી વખતે હરિશંકરના અવાજમાં ઉત્સાહ હતો. બોટાદવાળાના વિનુભાઈ જોશીનો છોકરો સચિવાલયમાં ગેઝેટેડ ઓફિસર છે. એ લોકોએ ગયા મહિને મધુકાકીને ત્યાં લગ્નમાં ધારાને જોયેલી એટલે સામેથી કહેવડાવ્યું છે. એના અવાજમાં ચિંતા ભળી ભળી. બધી રીતે સારું છે, પણ છોકરાના દાદીની તબિયત ઢચું પચું છે એટલે એ લોકો આ ફેબ્રુઆરીમાં જ લગ્ન લગ્નનું કહે છે. કઈ રીતે પહોંચી વળશે? એના આ અઘરા સવાલોનો જવાબ હરિશંકર પાસે નહોતો એટલે એણે હાથ ઊંચા કરીને આકાશ તરફ ઈશારો કર્યો. થોડા દિવસ પછી વિનુભાઈના મોટા ભાઈ ઘેર આવ્યા. એમણે સ્પષ્ટ કહ્યું કે તમારી ધારા અમને પસંદ છે, પણ વીસેક દિવસમાં તમે ફાઇનલ જવાબ નહીં આપો તો અમે બીજી કન્યાઓ જોવાનું શરૂ કરીશું. બીજા દિવસે શનિવાર હતો. હરિશંકર ઓફિસમાંથી નીકળતો હતો ત્યારે મુનીમે એને બોલાવીને કહ્યું, કાલે નવ વાગ્યે તમારે મિસિસને લઈને શેઠના બંગલે જવાનું છે. સવારે હરિશંકર અને હેમા બંગલે પહોંચ્યા ત્યારે લાલચંદ શેઠ હિંડોળે બેઠા હતા. છોકરી ચૌદ વર્ષની હતી ત્યારે તકલીફ થયેલી અને તે દસ વર્ષ હપ્તા ભર્યા. હરિશંકરને આટલું કહીને એમણે હસીને હેમાને પૂછ્યું, અત્યારે તો એ ચોવીસની થઈ ગઈ હશે. કોઈ મૂર્તિયો શોધ્યો કે નહીં? હીરા જેવો મૂર્તિયો તો હાથમાં છે. ગેજેટેડ ઓફિસર છે, પણ પહોંચી વળાય એવું નથી. ઠન ઠન ગોપાલ જેવી દશા છે ને એ લોકોએ બે મહિના પછી લગ્ન લેવાની શરત મૂકી છે. હેમાએ રડમસ અવાજે કહ્યું, કરો કંકુના, હું બેઠો છું અને શેઠે એ પતિ પત્નીના ચહેરા સામે જોયું. ઈશ્વરની દયાથી મારે ત્રણ દીકરા છે. સુકેતુ, સોમિલ અને શેખર. સુકેતુને ત્યાં બે દીકરા છે. સોમિલ અને શેખરને ત્યાં પણ એક એક દીકરો છે. કન્યાદાન કરવાની સદનસીબી પ્રભુએ અમને નથી આપ્યું એ બાબતમાં તું અમારા ચારેયથી વધુ ધનવાન છે. તારા બાપાએ આખી જિંદગી અમારા રસોડામાં વિતાવીને અમને ગરમ ગરમ જમાડ્યું છે એ હું ક્યારેય ભૂલ્યો નથી. દસ વર્ષ પહેલાં તું આવ્યો અને ઓપરેશનના પૈસા માટે કહ્યું એ જ વખતે મેં નિરાધાર નિર્ધારિત કરી લીધું હતું. દર મહિને તારા બે હજાર કપાય એની સામે અમારા બે હજાર ઉમેરીને રિકરિંગ ખાતામાં જમા થતા હતા. તારે દીકરીને બદલે દીકરો હોત તો હું આવી રિકરિંગની જોગવાઈ ના કરતો, પણ દીકરી તો ઈશ્વરનું વરદાન કહેવાય. એના લગ્નની તારે ચિંતા ના રહે અને એ અમને અંતરથી આશીર્વાદ આપે એ માટે આવો નિર્ણય કરેલો. માનવામાં ન આવતું હોય તો એમ સુખદ આશ્ચર્યથી આંખો પહોળી કરીને હરિશંકર અને હેમા શેઠની સામે તાકી રહ્યા હતા. બધું મળીને લગભગ સાડા અગિયાર લાખ જમા થયા છે. કાલે સુકેતુને મળજે, એ તને હિસાબ સમજાવીને ચેક આપી દેશે. અને હા, આ વાત પણ સ્ટાફમાં કોઈને કહેવાની નથી. શેઠ બોલતા હતા ત્યારે નોકર આવીને ચા નાસ્તાની પ્લેટ ટીપોય પર ગોઠવતો હતો, પણ આંખમાં ધસી આવેલા ઝળહળિયાને લીધે હરિશંકર અને હેમાએ એ દ્રશ્ય ધૂંધળું દેખાતું હતું. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.